સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા 2 વર્ષથી મંદીનો સામનો કરી રહ્યો છે અને હીરા ઉદ્યોગમાં સૌથી કફોડી સ્થિતિ રત્ન કલાકારોની થઈ છે. આપઘાત કરતા રત્ન કલાકારોને અટકાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા હતા અને સાથે જ સરકાર પાસે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજની માંગણી કરવા માટેના ધરણા પણ કરવામાં આવ્યા હતા. રત્ન કલાકારોનું હિત સર્વોપરી અને મંદીના કપરા સમયમાં અમે તમારી સાથે છીએ તેવા પોસ્ટર હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ કોંગ્રેસે પાઠવી હતી. કોંગ્રેસના મીડિયા કન્વીનર કલ્પેશ બારોટે જણાવ્યું હતું કે આ દિવસો પણ ચાલ્યા જશે અને સમયને થોડો સમય આપો, જીવન અમૂલ્ય છે, જીવન ટૂંકાવવું કોઈ ઉકેલ નથી અને રાજ્ય સરકાર જો રત્ન કલાકારો સામે નહીં જુએ અને યોગ્ય પગલાં નહીં ભરે તો કોંગ્રેસ જલદ આંદોલન કરશે. જ્યારે સુરેશ સુવાગિયાએ જણાવ્યું હતું કે અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસે રત્ન કલાકારોની સાંત્વના પાઠવી જનજાગૃતિ ફેલાવવાનો કાર્યક્રમ યોજ્યો છે અને રત્ન કલાકારના જીવન ટૂંકાવવાના કિસ્સા પણ સામે આવ્યા છે. ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી છે. અમે સરકાર પાસે માંગ કરીએ છીએ કે રત્ન કલાકારો માટે બોર્ડ બનાવવું જોઈએ. હીરાના કારખાનાનું રત્ન કલાકારોને કોઈ જ નિયમ પ્રમાણે પીએફ સહિતની વસ્તુઓ આપતી નથી, ત્યારે રત્ન કલાકારોના મોત પર સહાય આપવામાં આવે તેવી માંગ કરાઈ છે.
જે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને જે આર્થિક સંક્રમણ છે અને એ લોકોને આર્થિક સમસ્યામાં જે એ લોકો નાસીપાસ ના થઈ જાય, એ લોકોને મોરલ સપોર્ટ મળે, આત્મહત્યા કરે છે તેના રોકવા માટે સરકાર એમાં જાગૃત થાય, સરકારની નજર આ કામદારો તરફ પડે એ માટેનું એક અમારું એક આ ખૂબ જ સુનિયોજિત સરસ સુંદર આયોજન છે કે જેથી કરીને સરકાર એ લોકો માટે વિચારે. સરકારની સાથે સાથે જે રત્ન કલાકારો છે તે લોકોને પણ એક મનોબળ એમનું મજબૂત થાય અને સંઘર્ષ કરે તેમાં અમે એમની સાથે ઊભા છીએ એવું અમે બતાવવા માંગીએ છીએ. એ લોકોની દરેક સમસ્યા માટે અમે ઊભા રહેવા માંગીએ છીએ. અમે એમને લીગલ સહાય આપવા માંગીએ છીએ, એમને કોઈ આર્થિક રીતે મદદ થતી હોય તે કરવા માટે તૈયાર છે, પણ એ લોકો આત્મહત્યાથી દૂર રહે અને એમના જે સંઘર્ષ છે તેમાં અમે એમને સપોર્ટ કરીએ એ ભાવનાથી અમે આજે કોંગ્રેસ પાર્ટીએ કાર્યક્રમ રાખ્યો છે.